નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતની ભવ્ય જીત થઈ છે. જીતનું જશ્ન વડોદરા શહેરના ચકલી સર્કલ ખાતે મનાવવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં વડોદરા શહેરના શહેરીજનો અહીંયા માર્ગો પર ઉમટ્યા છે. આપણી સાથે એક યુવાન છે, યુવાન સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે ભારતની ભવ્ય જીત થઈ છે, શું કહેશો? જીતનું જશ્ન મનાવી રહ્યું?
બસ, આ જીતનું જશ્ન તમે જોઈ શક્યા છો. દરેક જગ્યાએ અત્યારે ફૂલ પબ્લિક છે. બધી જ બરોડાની પબ્લિક બહાર આવી ગઈ છે. એઝ યુઝ્યુઅલ બરોડામાં દરેક ઉત્સાહ, દરેક તહેવાર ધામધૂમથી જ મનાવવામાં આવે છે. ઇન્ડિયાની જીત પણ એક તહેવાર તરીકે જ અત્યારે ઉજવવામાં
આપ જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં શહેરના શહેરીજનો ઉમટ્યા છે. જે શું કહેશો, ભારતની ભવ્ય જીત થઈ તેને લઈને?
चांदनी चांद से होती है, सितारों से नहीं। चांदनी चांद से होती है, सितारों से नहीं। जीत इंडिया की होती है।
આ મોટી સંખ્યામાં વડોદરા શહેરના શહેરીજનો જે છે, તે શહેરીજનો અહીંયા ઉમટ્યા છે વડોદરા શહેરના ચકલી સર્કલ ખાતે, જ્યારે ભારતની ભવ્ય આઈસીસી ચેમ્પિયન્સ. આ મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો, ચકલી સર્કલ આવેલું છે અને ચકલી સર્કલ ખાતે મોટી સંખ્યામાં શહેરીજનો જે છે તે અહીંયા ઉમટ્યા છે. યુવતીઓ હોય કે ભાઈ યુવાનો હોય, તે તમામે તમામ ફટાકડા ફોડીને જીત જે છે તે જીત વધાવી રહ્યા છે. અને જે પ્રકારે પહેલા પણ આપણે જણાવ્યું, કપ્તાન રોહિત શર્માએ કપ્તાની પારી રમીને અને આ ચેમ્પિયન્સ ટ્રોફી દરમિયાન વિરાટ કોહલીએ મેચ વિનિંગ પારી રમીને. અહીંયા ટ્રાફિક જામના દ્રશ્યો છે, કેટલો ઉત્સાહ જે છે તે આપ જોઈ શકો છો. અને જે આપણી સાથે મેચ જી ભાઈ, આપણે જી ભાઈ, શું કહેતો, ભારતની ભવ્ય જીત થઈ તેને લઈને?
ભારતની જીત બદલ બહુ જ ખુશ છું અને બધા ભારતીયોને મારા તરફથી અભિનંદન કે ભારતની બહુ જ શાનદાર જીત થઈ છે. સેમિફાઇનલ થયું હતું ત્યારે પણ અમે ચકલી સર્કલ ખાતે આવેલા. સૌથી પહેલાં હું પહોંચ્યો હતો.
જી બેટા, ભારતની જીત થઈ છે. रोहित शर्मा ने कप्तानी पारी खेली है, भारत की जीत हुई है और पूरे विश्व અમારે નેટવર્ક ઘણો ઇસ્યુ આપી રહ્યું છે, નેટવર્કમાં ઘણો ઇસ્યુ છે, એટલા માટે આ જે લાઈવ છે તે લાઈવ કદાચ જે દર્શકો જોડાયા છે તેઓને જોવામાં ખૂબ જ તકલીફ પડી રહી હશે, તે બદલ અમે.